લોકસભાની ચૂંટણી ટાણે બંધારણ બચાવવાની વાતો કરનાર કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં અનામત ખતમ કરવાના આપેલા નિવેદન સામે ભાજપે દેશવ્યાપી ધરણાનો કાર્યક્રમ યોજ્યો છે. ત્યારે પાલનપુર ખાતે પણ બનાસકાંઠા ભાજપ દ્વારા ધરણા યોજવામાં આવ્યા હતા. અમેરિકાની ધરતી પરથી અનામત ખતમ કરવાના કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આપેલા નિવેદન સામે ભાજપે વિરોધ પ્રદર્શિત કર્યો છે. ત્યારે પાલનપુર ખાતે પણ બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા ધરણા યોજી વિરોધ વ્યક્ત કરાયો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને સાંસદ બાબુભાઈ દેસાઈએ વિદેશની ધરતી પર આપેલા રાહુલ ગાંધીના નિવેદનને વખોડી કાઢતા કોંગ્રેસને લોકશાહીનું હનન કરનારી પાર્ટી ગણાવી હતી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં આજે ધરણાનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આપ સૌ જાણો છો કે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના નેતા રાહુલ ગાંધી કે જેમની નીતિઓ હર હંમેશા માટે ગરીબ પછાત વર્ગના લોકોના વિરોધની માનસિકતા રહેલી છે. જ્યારે ચૂંટણીનો સમય હોય ત્યારે દેશમાં બંધારણ બચાવવાની વાત કરવાની અને વિદેશની ધરતી પર જઈ અલગ વાત કરવાની. હમણાં જ એમણે અમેરિકાના પ્રવાસ દરમિયાન વિદેશની ધરતી પર જઈને એવું નિવેદન કર્યું કે અમારી સરકાર બનશે તો અમે અનામત દૂર કરીશું. ભારતીય જનતા પાર્ટી અને દેશના વડાપ્રધાન એ ગરીબો માટે કામ કરે છે, પછાત જ્ઞાતિ હોય, એસસી હોય, એસટી હોય, ઓબીસી માટે કામ કરે છે, દેશના લોકોના કલ્યાણ માટે કામ કરે છે. અને એની સામે કોંગ્રેસ ચૂંટણીઓમાં બંધારણ બચાવવાની વાત કરવાની. મિત્રો, આપ સૌ તો સારી રીતે જાણો છો કે આ દેશમાં બંધારણ તોડવાનું જો કોઈ કામ કર્યું હોય, લોકશાહીને જો કોઈ કલંક લગાવવાનું કોઈ કામ કર્યું હોય તો એ કોંગ્રેસ પાર્ટીએ 1975માં કટોકટી લાદીને કર્યું છે. એ જ રીતે ગરીબોના હક અધિકાર પર તરાપ મારવાનું જો કોઈ કામ કર્યું હોય તો પણ એ કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે, જેને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અને આજના ધરણાના કાર્યક્રમના માધ્યમથી કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટીના નેતાઓને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ. ભારતીય જનતા પાર્ટી હંમેશા માટે દેશના ગરીબોના કલ્યાણ માટે કામ કરે છે, મોદી સાહેબ દેશના કલ્યાણ માટે કામ કરે છે અને કરતા રહેશે. એ સંદેશો આપના માધ્યમથી અમે આપીએ છીએ. ધન્યવાદ.
લડવૈયા બાબા આંબેડકર સાહેબના ચરણોમાં વંદન કરું છું.
કે આ બંધારણ દ્વારા એમણે દેશનું આ બંધારણ ઘડ્યું છે અને આ બંધારણનું અમલ કરવા ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર મન મનાવીને ચૂંટણી લડતો હોય છે. જ્યારે રાહુલ ગાંધી વિદેશની ધરતી ઉપર જઈ અને એમ કહેતા હોય કે અમે આ બંધારણ ખતમ કરી નાખીશું અને અમે અનામત પણ ખતમ કરી નાખીશું, જ્યારે હમણાં નજીકના સમયની અંદર આપણા લોકસભાની ચૂંટણી થઈ છે ત્યારે દરેક વિસ્તારોની અંદર એ બંધારણ એમના ખિસ્સામાંથી લઈને બતાવતા હતા. તો ખરેખર સમગ્ર જનતાએ જાણવું જોઈએ કે બંધારણ કોણ તોડી રહ્યું છે. દલિતોના અધિકારોથી વંચિત કરવા, એસટી હોય, એસસી હોય કે ઓબીસી હોય, તમામ વર્ગો ઉપર કઈ રીતે નેસ્ત નાબૂદ કરવા અને ગરીબને ગરીબ રાખવાની આ એમની કોંગ્રેસની કૂટનીતિ છે. એ જ લોકો વાતો કરતા હોય કે જ્યારે અમારે કોંગ્રેસની સરકાર જમ્મુ કાશ્મીરમાં આવશે તો જ્યારે 370ની કલમ અમે રદ કરી નાખીશું. એ આપણા દેશના યશસ્વી વડાપ્રધાને કાશ્મીર એક ભારતનું અવિભાજ્ય અંગ હોવાથી એને એક કર્યું છે અને 370ની કલમ અને 35ની કલમ દૂર કરી અને એક રાજ્ય બનાવ્યું છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી વચન આપતી હોય કે કાશ્મીર અમે રાજ્યનો દરજ્જો આપીશું, જ્યારે આ દેશના કોંગ્રેસ પાર્ટીના નેતાઓ દેશને વિભાજન કરવામાં તુષ્ટિકરણની નીતિમાં માને છે અને ગુલામોમાં જે અંગ્રેજોની માનસિકતા હતી એની અંદરથી કોંગ્રેસની પાર્ટી બિલકુલ બહાર આવી નથી.